આપનો પરિચય ને જે અહીંયા દર્દી આવેલા અને શું આખી બનાવ શું બનેલો, શું છે હકીકત?
હું doctor Nirav Prajapati, orthopaedic surgeon છું. નડિયાદમાં સ્પર્શ ઓર્થોકેર હોસ્પિટલ છે મારી. મારા ત્યાં ગઈકાલે શોભનાબેન તલાટી બપોરના સમયે લગભગ એક વાગ્યાની આસપાસ પડી જવાની બાબતની હિસ્ટ્રી લઈ અને સારવાર માટે આવ્યા હતા. તેઓએ જણાવ્યું કે તેમને કંઈક કરંટ જેવું હાથમાં લાગ્યું ડાબા હાથમાં અને પડી ગયા. તેઓનો ડાબા ભાગનો અમે એક્સરે કર્યો હાથનો, જેમાં એક ફ્રેક્ચર હતું અને સાથે મેટલની ફોરેન બોડી હાથમાં દેખાતી હતી. દર્દીને સમજાવ્યું કે આને ઓપરેશન કરી અને જે ફોરેન બોડી છે એને કાઢવી પડે, એટલે જરૂરી રિપોર્ટ્સના તે કરાવી અને અમે તેઓને ઓપરેશન માટે લીધા. ઓપરેશન દરમિયાન અમે એ જે ફોરેન બોડી કાઢી તો એ બુલેટ હતી અને આ તે અમારા માટે બી સરપ્રાઈઝ જ હતું કે આ બુલેટ અંદરથી કેવી રીતે આવી. જે દર્દીને ઘા હતો એ બી એક એન્ટ્રી વુન્ડ, બુલેટનો એન્ટ્રી વુન્ડ હોય એના જેવો જે ઘા હતો. આ બાબતની બુલેટ ક્યાંથી આવી, કેવી રીતે વાગી એ બાબતની જાણ દર્દીને કોઈ છે નહીં. અમે આ બાબતની જાણ પોલીસ સ્ટેશનમાં નોંધ કરાવી અને પોલીસને કહ્યું છે કે તેઓ તપાસ આગળ હાથ ધરે કે એમાં હકીકત શું થયેલી છે.
દર્દી હાલ કેવી પરિસ્થિતિ છે અને
દર્દી હાલ સારી પરિસ્થિતિમાં છે. અમે એમને હવે ડિસ્ચાર્જ જ કરી દઈશું. જે ફ્રેક્ચર છે એની માટે પ્લાસ્ટર ટ્રીટમેન્ટ કરેલી છે.